ભારતમાં કોમનવેલ્થ ગેમ્સ 2030માં યોજાશે અને તેમાં પણ તેની યજમાની ગુજરાત અમદાવાદને મળશે. એટલે ગુજરાત માટે તે ગર્વનો વિષય છે, પરંતુ ગુજરાતના યુથનું શું? વિદેશથી રમતવીરો આવશે, પરંતુ આપણે ગુજરાતમાં રમતવીરો તૈયાર જ નથી કરવા માંગતા, કારણ કે ગુજરાત પાસે વ્યાયામના અધ્યાપકો જ નથી અને છે તો પણ તે ઉચ્ચ શિક્ષણ ધરાવનારા અધ્યાપકોને કોન્ટ્રાક્ટ પર રાખવામાં આવે છે. તે મુદ્દે ગુજરાત યુથ કોંગ્રેસ દ્વારા રાજ્યપાલ અને ઉચ્ચ શિક્ષણ કમિશનરને આવેદન આપવામાં આવ્યું છે. ત્યારબાદ યુથ કોંગ્રેસના નેતાએ શું ચીમકી ઉચ્ચારી છે, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબહેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં કોમનવેલ્થ ગેમ્સ યોજાશે, પરંતુ ગુજરાતમાં જ રમતવીરોની કોઈને પડી નથી, કારણ કે 2000 વર્ષ 16થી કાયમી ધોરણે વ્યાયામ અધ્યાપકોની ભરતી થઈ જ નથી. પીએચડી જેવી ઉચ્ચ પદવી અને નેટ સ્લેટ જેવી પરીક્ષાઓ ઉત્તીર્ણ કર્યા બાદ પણ ઉમેદવારોને કાયમી નહીં પરંતુ કોન્ટ્રાક્ટ બેઝ રાખવામાં આવે તો કઈ રીતે ગુજરાતના રમતવીરોને મનોબળ વધશે અને તેમને નવા અધ્યાપકો મળશે? આપણે એવું સમજી લેવાનું કે ભલે તમારી પાસે લાયકાત હોય, પરંતુ કામ તમારે કોન્ટ્રાક્ટમાં જ કરવાનું છે, એટલે તમારે સમાન વેતનની માંગ નથી કરવાની. આવા ઉમેદવારોની સમસ્યાઓને લઈને યુથ કોંગ્રેસના નેતા ડોક્ટર સુબહાન સૈયદ દ્વારા ગુજરાતના રાજ્યપાલ અને શિક્ષણ કમિશનરને આવેદન આપવામાં આવ્યું છે અને કાયમી ધોરણે આવા અધ્યાપકોની ભરતી કરવાની માંગ કરી છે. તેઓએ સરકારને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. સાંભળો તેમણે શું કહ્યું.
ગુજરાતના સરકાર તાનાશાહી જે છે, એમણે તાનાશાહી ફરમાન તારીખ 1/5/2025ના રોજ જાહેર ફરમાન કર્યું 1/8/2025ના રોજ કે ગુજરાતની જેટલી પણ બિન સરકારી અનુદાનિત કોલેજો છે અને જે સરકારી કોલેજ છે, બિન સરકારી અનુદાનિત કોલેજમાં 2012 પછી ભરતી નથી થઈ અને સરકારી કોલેજોની અંદર 2016 પછી ભરતી નથી થઈ. અને ગુજરાતનો યજમાન પદ અમદાવાદની અંદર 2030માં કોમનવેલ્થનું લેવામાં આવે છે, 2036નું ઓલિમ્પિકનો યજમાન પદનો દાવેદારી કરવામાં આવે છે. પણ કૂવામાં હશે તો હવાડામાં આવશે તેવી પરિસ્થિતિ અહીંયાના શારીરિક શિક્ષણના અધ્યાપકો અને વિદ્યાર્થીઓની છે. કેમ કે વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટે શારીરિક શિક્ષણના અધ્યાપક જ નથી તો વિદ્યાર્થીઓ ક્યાંથી તૈયાર થશે? હાલ ફરમાન એવી રીતે કરવામાં આવ્યું છે કે 21,000 રૂપિયા ફિક્સ પગાર આઉટસોર્સિંગથી કોન્ટ્રાક્ટરો દ્વારા પીએચડી, નેટ, જીસેટ જેટલી ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરીને એ લોકોને કોન્ટ્રાક્ટર એમની ભવિષ્ય નક્કી કરશે તેવું આ ફરમાન બતાવવામાં આવ્યું છે. અને ગમે ત્યારે એ લોકોને 11 મહિનાના કરાર ઉપર રાખીને ગમે ત્યારે મન ફાવે ત્યારે એ લોકો એમને કાઢી મૂકી શકે છે. તો આ સૌથી પહેલાં તો સમાન કામ સમાન વેતનનો ઉલ્લંઘન છે. કેમ કે જે સમાન કામ અત્યારે ગવર્મેન્ટના અધ્યાપકો કરી રહ્યા છે તે જ કામ આ ડિગ્રી ધરાવે છે અને આ કામ આ લોકો પણ કરી રહ્યા છે. તો અમે ઉચ્ચ શિક્ષણ કમિશનરને આની રજૂઆત કરી, રાજ્યપાલના લેખિતમાં રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ તાનાશાહી ફરમાન રદ કરવામાં આવે અને કાયમી ભરતી કરવામાં આવે.
અને જો રજૂઆત સ્વીકારવામાં નહીં આવે તો આગળ શું?
રજૂઆત સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાતના શારીરિક શિક્ષણના અધ્યાપકો જેટલા બી આ જે સમસ્યાથી પીડાઈ રહ્યા છે તમામે તમામ રોડ ઉપર આવશે અને આંદોલન કરશે.
ગુજરાતમાં રમતને પ્રાધાન્ય ઓછું જ આપવામાં આવે છે અને જો આપવામાં આવે છે તો તે ફક્ત ક્રિકેટને અને અન્ય રમતો માટે બસ નામ માત્ર અપાય છે. તેવામાં જે યુવાનો પોતાની રમતનું કૌશલ બતાવવા માંગતા હોય અને તેમની રમતને વધુ સારી બનાવવા માંગતા હોય તો તેમને બહાર અન્ય રાજ્યમાં જવું પડે છે અથવા મોંઘીદાટ સંસ્થામાં જવું પડે છે. ઉપરાંત ત્યાંના અધ્યાપકો અને અન્ય રાજ્યો કે અન્ય દેશથી લાવવામાં આવે છે. તો શું ગુજરાતમાં યોગ્ય અધ્યાપકો છે જ નહીં? છે, પરંતુ તેમને યોગ્ય વેતન નથી અપાતું, ભલે તે ગમે એટલી લાયકાત ધરાવતા હોય. કોમનવેલ્થ ગેમ્સને પ્રાધાન્ય આપતી આપણી સરકારે ગુજરાતના રમતવીરો વિશે અને વ્યાયામ વ્યવસ્થાની આવી હાલત વિશે વિચાર કરવાની જરૂર છે. બાકી અન્ય રાજ્ય કે દેશની સરખામણીમાં આગળ આવવાના સપનાને આપણે મૂકી દેવું જોઈએ. યુથ કોંગ્રેસના નેતા દ્વારા કરાયેલી માંગ પર તે ઉમેદવારો આંદોલન કરવાની ચીમકી પણ આપી રહ્યા છે. આ મામલે હવે સરકાર શું પગલાં લે છે તે જોવાનું રહ્યું. તમે શું માનો છો અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર તમને પસંદ છે તો સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.